ભારત દેશની આર્ય નારી સાહેબ મંદિરના દર્શન કરતી શોભે, પતિની સેવા કરતી શોભે, એન ઘર પરિવારને હાચવતી શોભે, સમાજની સેવા કરતી શોભે. ભારત દેશની આર્ય નારી પાણીપુરીઓની લારીએ ન શોભે. જેને ને તેને ત્યાં ભગવાન કોઈ દી પ્રગટ થતો નથી. આપણે ત્યાં આવે, આપણે ત્યાં પાણીપુરીની ભેળપુરીની લારીઓ ઊભા હોય અને ધબધબાવતા હોય. પાણીપુરી બેનો ખાતી હોય, જોવા જેવું હોય. જોતા જોતા આપણને ધનુર ઉપડી જાય. હું લારીએ ઊભી ઊભી ખાતી હોય. આ આપણી ભારતીય નારીની શોભા છે સાહેબ. હે, અમુક વસ્તુ ન કરવી જોઈએ, ન શોભે એવું ન કરો. ભારત દેશની આર્ય નારી એ તો સાહેબ મંદિરના દર્શન કરતી શોભે, પતિની સેવા કરતી શોભે, એન ઘર પરિવારને હાચવતી શોભે, અન કદાચ સમાજની સેવા કરતી શોભે, દેશના કામ કરતી શોભે, ધર્મના માર્ગ ઉપર શોભે. ભારત દેશની આર્ય નારી પાણીપુરીઓની લારીએ ન શોભે. પાછી ખાતી હોય તે જે બાબા હિન્દી બોલે, કારણ કે ઓલા બધા હોય મારવાડી, બધા રાજસ્થાની હોય. એ ભાઈ થોડી હરખી પાણીપુરી દેના હે, કાના મોટા પડતા હે તો પછી પાણી રેગડા ઉતરતા હે, અહીં કોણીએ કોણીએ આવતા હે. લે આવું હિન્દી બોલે, આપણને ધનુર ઉપડી જાય. <laughs> પાછી અત્યારે તો પાણીપુરીમાં કેટલા બધા ફ્લેવર હોય ને, આઠ તપેલા રાખ્યા હોય. પ્રેમલા માતાજી આઠ તપેલા. તમે તો સાધુ, તમને તો કઈ ખબર ન હોય, અમે તો બધું ગામમાં જોતા હોય ને. ભરત બાપુ હાથ તપેલા હોય અને આઠમું તપેલું હાથ ધોવાનું પાણી હોય, એમાં ઓલો હાથ ધોતો હોય. પછી એક તપેલાનું પાણી એ આપે અને ઓલી ધબકાવી જાય. આવડી મોટી પૂરી બોલો, મોઢામાં ગપ દઈને વહી જાય, ખબર ન પડે. એવડું મોટું મોઢું હોય છે, રામ જાણે, ગપ દઈને વહી જાય. હા, થોડી તીખી બનાના હે, તમ તમતા આતા હે તો મજા આતા હે. લે પછી બીજું તપેલાનો વારો આવે, એમાં પછી બીજો ફ્લેવર હોય, એ ગપ દઈને અંદર. એમ કરીને બધાય તપેલાનો ટેસ્ટ. પછી ઓલો હાથ ધોવાનું પાણી હોય ને ઓલાનું આઠમી તપેલી, એમાં ઓલીનું ધ્યાન જાય. એમ તો ખબર ન હોય કે આ તપેલું છે એ હાથ ધોવાનું પાણી છે. તે ઓલાનું શું કે, વો આઠમા તપેલા હે ઉસમે ક્યાં હે, વો ભી ફ્લેવર દો. હવે એ હાથ ધોવાનું છે, એને તો મૂકી દે, એ હાથ ધોવાનું પાણી છે.
ભારત દેશની આર્ય નારી પાણીપુરી ભેળપુરીની લારીઓ એ ન શોભે સાહેબ. ભારત દેશની આર્ય નારી એ તો સમાજના સેવાના કામ કરતી શોભે, પરિવારની દેખભાળ સંભાળ કરતી શોભે, પતિની આજ્ઞામાં રહીને સેવા કરતી શોભે. અને ક્યારેક દેશને જરૂર પડે તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ બનીને દેશની સીમાડાની રક્ષા કરતી આર્ય નારી શોભે સાહેબ. આમાં નારી રત્નની શોભા છે. અને એવી નારી કદાચ સંકલ્પ કરે મારે ત્યાં ભગવાન આવે, આવે, એને ત્યાં શુરવીર જન્મ લે, એને ત્યાં પરાક્રમી દીકરો જન્મ લે. જીજાબાઈના પેટથી કોણે જન્મ લીધો? શિવાજીએ. કારણ કે માના સંસ્કાર હતા સાહેબ, માના સંસ્કાર. એ માએ ધાવણ નહોતું ધવડાવ્યું, પણ સંસ્કાર પીવડાવ્યા હતા. દૂધ નહીં, પણ પોતાનો પ્રેમ, વાત્સલ્ય અને સંસ્કાર પીવડાવ્યા હતા. અને ત્યારે શિવાજી છત્રપતિ શિવાજી બન્યા. આજે પણ ખાલી શિવાજીને શિવાજીના નામથી બોલાવવામાં નથી આવતા, પણ છત્રપતિ શિવાજી બોલવું પડે, કારણ કે શિવાજીએ ધર્મની રક્ષા કરી. માના પેટમાં જ આ સંસ્કાર મળ્યા છે. પ્રહલાદને પણ માં કયાધુના પેટમાં જ સંસ્કાર મળ્યા હતા. માના સંસ્કાર હોય છે બાપ, માના સંસ્કાર હોય છે. ભગવાન નારાયણને ન મૂક્યા તે ન જ મૂક્યા. માં કયાધુએ એકવાર સમજાવ્યું, દીકરા આ તારો બાપ તો બહુ દુષ્ટ છે, દીકરા તને મારી નાખશે, તું નારાયણનું નામ છોડી દે ને. પણ પ્રહલાદે માં કયાધુને જવાબ આપતા કહ્યું, માં મને એક વાતનો જવાબ દે લે, તો તું કહેતી હઈશ તો હું નારાયણનું નામ મૂકી દઈશ અને મારો બાપ જેમ કેમ હું કરીશ, પણ મારી એક વાતનો ખાલી મને જવાબ દઈ દે. શું દીકરા? અને નાનકડા પ્રહલાદે કીધું, માં મોટો બંગલો હોય, એ મોટા બંગલામાં શેઠ રહેતો હોય, બંગલો બહુ સરસ મજાનો છે, તમામ પ્રકારની સુવિધા સગવડતાથી યુક્ત છે, પણ ઈ મોટા બંગલામાં જાજા બધા મચ્છર થઈ જાય તો મચ્છરને કારણે કોઈ દિવસ શેઠ પોતાનો બંગલો મૂકી દે ખરી, છોડી દે ખરી?
મચ્છરના ત્રાસને કારણે કોઈ પોતાનો બંગલો મૂકતા નથી. કુપિતો જનક તથાપી મેં નવિરામો હરિનામ કીર્તને. માં, ભલે મારો બાપ મને ખીજાતો હોય, વઢતો હોય, નારાયણનું નામ મૂકી દે, પણ મને ભગવાનના નામ સ્મરણ વગર વિસામો જ નથી, મને વિસામો જ નથી. નવિરામો હરિનામ કીર્તને મશકોપ નિપાત સંકયા સદનમ મુંચતિ કિમ મહાજનૈ. મોટા માણસો શેઠ હોય એ મચ્છરના ત્રાસને કારણે મશકોપ સમા, મશક એટલે મચ્છર, મશકોપ નિપાત સંકયા, શું મચ્છરના ત્રાસને કારણે કોઈ શેઠ પોતાનો બંગલો મૂકે છે? બસ, મારો બાપ તો મચ્છર જેવો છે અને મારા મચ્છર જેવા બાપને કારણે હું મારા પરમાત્માનું નામ ક્યારેય ન છોડી શકું, ક્યારેય છોડી ન શકું. કયાધુના પેટના સંસ્કાર, દૂધના સંસ્કાર. હા, મા ધારે તો પોતાના પેટમાં જ બાળકને સારા સંસ્કાર આપી શકે, પણ વસ્તુ એક સમજી લેજો, કૂવામાં હોય તો જ અવેડામાં આવે. હા, આજે માવતરમાં નહીં હોય ને તો દીકરામાં નહીં આવે. ઘણા કહેતા હોય, અમારો છોકરો બીડીયું પીવે, સિગરેટ પીવે, આમ કરે તેમ કરે, તો તે શું કર્યું? તે એ ધંધા કર્યા છે. તે એની સામે બીડીયું પીધી, તારી સામે એ બીડીયું પીવે, તે એની સામે દારૂ પીધો એટલે એ તારી સામે દારૂ પીવે. દરેક માણસનો આ સ્વભાવ છે, પોતે કરે એ સારું, પોતાનો છોકરો કરે તો કે ન કરાય દીકરા, ખરાબ વસ્તુ, તું સુધરો હોત તો, તે ન કર્યું હોત તો. કુવામાં હોય તો અવેડામાં આવે. નથી ઓલો જોક, એક છોકરો આંબાના ઝાડ ઉપર ચડી ગયો, છાનમુનો કેરી ખાતો હતો, માડી જોઈ ગયો, હે ઉતારે હેઠે, હમણાં તારા બાપને કીધું ક્યાં છે તારો બાપ? તો કેરીઓ બીજા આંબા ઉપર. બે બાપ દીકરો મંડાણા હતા. બોલો, કુવામાં હોય તો અવેડામાં આવે. માના સંસ્કાર બહુ ઊંચા છે. આજ અમથા કઈ ભગવાન કૃષ્ણ યશોદાને પ્રગટ થોડા થયા છે. માના સંસ્કાર. ભારત દેશની આર્ય નારીને આ બધો મેકઅપ ને આ બધું બ્યુટી પાર્લર ને તો ઠીક છે, શણગાર કરવો જોઈએ, શૃંગાર રસ તો આપણા શાસ્ત્રમાં પણ છે, પણ દરેક આર્ય નારીનો શૃંગાર એના પતિને માટે હોવો જોઈએ, પારકાને બતાવવા માટે નહીં.
કરો એની મનાઈ નથી, કરવો જ જોઈએ. દરેક ચરિત્રવાન સ્ત્રી હોય, પતિવ્રતા સ્ત્રી હોય, એને શણગાર કરવો, અવશ્ય કરવો, પણ પોતાના પતિ માટે. સાહેબ, આપણા શાસ્ત્રમાં તો એમ કીધું, પતિ પરદેશ ગયો હોય ને તો એવી પત્નીએ શણગાર પણ ન કરવો. જેનો પતિ પરદેશ ગયો હોય, જેનો પતિ પરદેશ ગયો હોય એવી એની પત્નીએ ભૂમિ ઉપર શયન કરવું, આપણું શાસ્ત્ર કહે છે. આમાં સ્ત્રીની ન્યૂનતા નથી હો, ગલત મેસેજ ના લેશો, ખોટો સંદેશ ના પકડતા. આમાં બહુ સ્ત્રીઓની મર્યાદા અને સ્ત્રીઓ છે એની મહત્વતા બતાવવામાં આવી છે કે મારો પતિ જો પરદેશની અંદર બિચારો કાળી મજૂરી કરતો હોય અને કમાવા હારું થઈને અમારું ભરણ પોષણ કરવા હારું થઈને અમારું ઘર ચલાવવા માટે થઈ ન રાતે હરખો હુઈ હકતો હોય, ન દિવસે એને ખાવાનું પીવાનું મળતું હોય અને આખો દી કાળી મજૂરી કરે અને અહીંયા અમે ઘરે મેકઅપ કરીએ અને એને પલંગની પથારી ઉપર એને આરામ કરીએ, એ અમને આર્ય નારીને ન શોભે. અમારો પતિ જો મહેનત કરતો હોય, મજૂરી કરતો હોય, તો અમે પણ અમારા પતિની સફળતાને માટે એના સારા સ્વાસ્થ્યની કામના કરી અને અમારા ઘરમાં રહીને ભૂમિ પથારી ઉપર શયન કરી અને અમે અમારા પતિના દીર્ઘ આયુષ્યની કામના કરશું. આવી દરેક આર્ય નારી એની એક મનોભાવના હોય છે. એટલા માટે તપ કરે છે સ્ત્રી કે પતિ પરદેશ તો અમારે આ બધો જલસો ન કરાય, કારણ કે અમારો પતિ બિચારો મહેનત કરે છે. એટલે ભારત દેશની આર્ય નારી એનામાં બહુ તાકાત હોય છે, કારણ કે જન્મ દેનારી તો આ નારી શક્તિ છે ને ભાઈ. હે, બધાને જન્મ કોણ આપે? નારી શક્તિ. નારી તો મૂળ છે બાપ. નારી તું નારાયણી, નારી એ તો નારાયણી છે, એની તો મૂળ છે. પણ મૂળ છે ને એનું પોષણ બરાબર થાય ને તો ડાળીઓ હારી પાકે, શાખાઓ પ્રશાખાઓ હારી પાકે, ફળ ફૂલ હારા થાય. પણ મૂળનું પોષણ બરાબર હોવું જોઈએ. માટે મૂળ એને મજબૂત રાખવા માટે મારે ને તમારે આવા સાધુ સંતોની સાથે જોડાવવું પડશે, આવી કથામાં જોડાવવું પડશે, તો જ આપણા સંસ્કારો અડીખમ રહે. અને ત્યારે જ પ્રત્યેક સ્ત્રી એવી કામના કરી શકશે કે મારે ત્યાં ભગવાન જેવો દીકરો આવે, કાં તો સાધુ જેવો દીકરો આવે. અને સ્ત્રી ભક્તો, હું તમને બહુ સાચી વાત કરું, જો એક સ્ત્રી આ દુનિયાને એક સારો ભગત દીકરો નો આપી શકે, એક સારો સાધુ દીકરો નો આપી શકે, એક સારો સજ્જન દીકરો નો આપી શકે, તો તો જીવન બેકાર છે. આપણા સાહિત્યમાં એમ કે હાચી જનની કઈ? સંસ્કાર પાઈને પણ દીકરાને કાં ભગત બનાવે, કાં દાનવીર બનાવે, કાં શુરવીર બનાવે અને કાં તો એને સંત બનાવે.